ઉત્તરકાશી જિલ્લાના ચિન્યાલિસૌર એરપોર્ટ પર અગિયાર દિવસીય વાયુસેનાનો અભ્યાસ શરૂ.
ઉત્તરકાશી જિલ્લાના ચિન્યાલિસૌર એરપોર્ટ પર અગિયાર દિવસીય વાયુસેના અભ્યાસ શરૂ. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાના ચિન્યાલિસૌર એરપોર્ટ પર અગિયાર દિવસીય વાયુસેનાના અભ્યાસ શરૂ થયો છે. આ અભ્યાસ જે અઠ્યાવીસ નવેમ્બર સુધી ચાલુ રહેશે, ભારતીય વાયુસેનાની ઓપરેશનલ તૈયારી અને વ્યૂહાત્મક ક્ષમતાઓને વધારવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. પ્રથમ દિવસે વાયુસેનાએ તેના એએન બત્રીસ બહુપયોગી પરિવહન વિમાનોનો ઉપયોગ કરીને લેન્ડિંગ અને ટેકઓફ ડ્રિલ્સનું આયોજન કર્યું. આ ડ્રિલ્સ વિવિધ સૈન્ય ઓપરેશન્સ માટે એરસ્ટ્રીપની કાર્યક્ષમતા અને તૈયારીની કસોટી માટે મહત્વપૂર્ણ છે. અભ્યાસમાં સંકલન અને પ્રતિસાદ સમયને સુધારવા માટેની શ્રેણીબદ્ધ કવાયત અને તાલીમ સત્રોનો સમાવેશ થશે. ચિન્યાલિસૌર એરસ્ટ્રીપ તેની સ્થાપનાની વ્યૂહાત્મક મહત્વતાને કારણે અદ્યતન લેન્ડિંગ ગ્રાઉન્ડ તરીકે તેના સંભવિત ઉપયોગ માટે મૂલ્યાંકન કરવામાં આવી રહી છે. આ અભ્યાસ ભારતના રક્ષણાત્મક માળખાને મજબૂત બનાવવા અને વાયુસેનાને વિવિધ પડકારોને હલ કરવા માટે સજ્જ કરવા માટેના વ્યાપક પ્રયાસનો એક ભાગ છે.